પશ્ચિમ બંગાળથી સુરતમાં રોજીરોટી માટે આવેલા એક વૃદ્ધ અચાનક જ ગુમ થતા પરિવારના સભ્યો અને તેમના મિત્રોએ સુરત પોલીસ કમિશનરને અરજી કરી મદદની માંગ કરી છે. બંગાળી સમાજના આગેવાનના જણાવ્યા પ્રમાણે પ્રભાસ મૃત્યુંજય પોદાર, તેમની ઉંમર 64 વર્ષ છે. પશ્ચિમ બંગાળના ગ્રામ્ય વિસ્તારના તેઓ વતની છે. તેઓ વતનથી શહેરમાં રોજીરોટી રળવા માટે આવ્યા હતા. અંબાજી રોડ ખાતે રહેતા મોન્ટુ મંડળના વ્યક્તિના ઘરે રહેવા આવ્યા હતા, જેઓ તારીખ 31/7/2025ના રોજ બીડી લેવા માટે જાઉં છું તેમ કહી ઘરની બહાર નીકળ્યા હતા અને એક કલાક કરતાં વધુ સમય જતા મોન્ટુ મંડલે તેમના મિત્રોને ફોન કરી જણાવ્યું હતું કે હજુ પણ તેઓ પરત ફર્યા નથી. જેથી તાત્કાલિક જ તેમના મિત્રોએ અલગ અલગ વિસ્તારોમાં શોધખોળ હાથ ધરી હતી, પરંતુ તેમનો ક્યાંય પત્તો લાગ્યો નથી. આ અંગે તાત્કાલિક જ તેઓએ પોલીસ મથકમાં જાણ કરી હતી. ગુમ થનાર વ્યક્તિને હિન્દી, ગુજરાતી ભાષા આવડતી નથી, ફક્ત બંગાળી ભાષા બોલી શકે છે અને જાણી શકે છે. ત્યારે તમામ મિત્રોએ સુરત પોલીસ મથકમાં ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી, પરંતુ આજ દિન સુધી તેઓ મળ્યા નથી. જેથી આજે સુરત પોલીસ કમિશનરને તેઓ અરજી દ્વારા મદદ માંગવા આવ્યા હતા. તેમના મિત્રોએ જણાવ્યું હતું કે અમે પોલીસને અપીલ કરીએ છીએ કે આ વ્યક્તિને તાત્કાલિક શોધી આપે.
આપનું નામ નિપેન કૃષ્ણાબંધુ દેવનાથ. એ છે આપણે ગામથી 30 તારીખે સવારે આવેલો હતું મારા દોસ્તદાર, ને રાત્રે 10:30 વાગે એ બહાર નીકળીને બીડી લેવા ગયા. બીડી પીવાનું આદત હતું, તો એ પછી ઘેરે આવ્યો જ નહીં, ખોવાઈ ગયું, કોઈ ભટકાઈ ગયું. તો આપણે પોલીસ ચોકીમાં જાણ કરી તે દિવસને 31 તારીખ રાત્રે 2 વાગે. પછી એ લોકો કીધું 24 કલાક પછી આવજો. 24 કલાક પછીને આપણે અરજી આપેલી છે. પછી આજે 7 તારીખ થઈ ગયા છે, હજુ સુધી એને કોઈ ઠેકાણા નથી.
કઈ જગ્યાનો મૂળ વતની છે અને શું લાગે છે, એમનું મગજની કે તબિયત બધી બરાબર હતું?
એની મગજ તબિયત બધું બરાબર હતું, થોડું ઓછું સાંભળતું હતું. ને એની વતન છે વેસ્ટ બેંગલ, ગ્રામ છે એની ગોદા, પોસ્ટ છે ગોદા અન્નોદા, થાના કાલના, એ જગ્યાએ જ્યાં રહે છે ત્યાં. ને અહીંયા એ મજદૂરી કરવા માટે, નોકરી શોધવા માટે આવેલું હતું ને એ ગુમ થઈ ગયા છે.
સુરતમાં પહેલી વાર જ આવ્યા હતા કે અને સુરતમાં કઈ જે વિસ્તારમાંથી ગુમ થયા હતા?
એ અંબાજી રોડમાં ખટખટિયા હનુમાન મંદિર, ઝટપટિયા કે ખટપટિયા, ખટપટિયા હનુમાન મંદિરની સામેથી એ ગુમ થઈ ગયું છે.
ખટપટિયા, ખટપટિયા.
Bureau report, S24 news, Surat.